ગુજરાતમાં બે વિધાનસભાની ચૂંટણી છે, એક વિસાવદર અને બીજી છે કડી, અને બંને ચૂંટણીમાં ગુજરાતના દિગ્ગજ નેતા અને પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાની પાર્ટીના ઉમેદવારો પણ ઉતારેલા છે. અને આજે શંકરસિંહ વાઘેલાએ આજે સરકાર પર પ્રહાર કર્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં વિસાવદર અને કડી વિધાનસભા બેઠક છે, તેની પેટા ચૂંટણીનો રાજકીય માહોલ હવે જામી રહ્યો છે. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા જે રાજકારણના અટંગ ખેલાડી માનવામાં આવે છે, તેમણે કડીને વિસાવદરમાં તેમના બંને ઉમેદવાર ઉતાર્યા છે અને આ મામલે આજે તેમણે પત્રકાર પરિષદ કરી છે.
અમારા ફોટા ઉપર, પોસ્ટર ઉપર કાળા કૂચડા મારવા એક જાતની બીજેપીની વિકૃત માનસિકતા અને 160 જેટલા ધારાસભ્યો હોય ને એકાદ સીટ આમ તેમ થાય તો બહુ ફરક પડતો નથી, પણ જે રીતે એમને કડીમાં કોઈ પણ હિસાબે ઇલેક્શન જીતવા માટે બાપુની પાર્ટી ક્યાંય બહુ રહે નહીં અસરકારકતા એની, એના માટે એમણે બહુ ખોટી રીતે આ કૂચડા મારવાની વિધિ એમને કરી છે. હું માનું ત્યાં સુધી લોકસભા વખતે જે અમારી બેન દીકરીઓ પર એલિગેશન કરેલા, એ જે ધ્રુવીકરણ કરવાની કોશિશ કરેલી એવું જ કંઈક આમાં. એટલે હું અમારા સમાજના મિત્રોને કહીશ કે બહુ ટેન્શન ના રહેવું, આના કે બહુ રિએક્શન ના આપવું. સ્વાભાવિક છે કે આ એમના હતાશાનું પરિણામ હોય. અમે કડી અને વિસાવદર બંને બાય ઇલેક્શન એસેમ્બલીના લડવાનું નક્કી કરેલું છે. દાખલા તરીકે વિસાવદર વિધાનસભાનું બાય ઇલેક્શન કેમ છે? કોંગ્રેસવાળો હતો એ ભાજપમાં ગયો, હારી ગયો. આપવાળો જીત્યો, એ ભાજપમાં ગયો. એનો અર્થ કે બીજેપી is equal to, આ લોકો કોને મૂર્ખા બનાવે? કમસે કમ મતદારોમાં તો પ્રમાણિકતા બતાવવી જોઈએ કે ભાઈ અમે જેવા છીએ એવા. અને એટલા માટે કડી અને વિસાવદર બંને અમે લડી રહ્યા છીએ. આ હોય તો ભૂખ ગઈ ક્યાં? અત્યારે બી લોકો એક ટાઈમ સાંજે જમવા માટેના ફાંફાવાળા અનેક પરિવાર, એમાં રેશનવાળા પ્રોબ્લેમ, હા ના બીજા ત્રીજા, આવી રીતે ભૂખમરાની સ્થિતિ અને ભ્રષ્ટાચાર તો ખદબદતી પાર્ટી. આવો ભ્રષ્ટાચાર રીતસર ઓફિશિયલી ભારતીય જનતા પાર્ટીની હાજરીમાં, એના મંત્રીઓની હાજરીમાં, એના પરિવારજનો પ્રજાને લૂંટે, ખૂણેઆમ લૂંટે, તો પણ નેતાઓને કોઈ અસર નહીં. આવો ભ્રષ્ટાચાર કલ્પના બહારનો, બેફામ રીતે જે કહેવાય, એમાં પ્રજા પીડાઈ રહી છે અને એના માટે વિકલ્પ માટે પ્રયત્ન કરી રહ્યા છે કે કોંગ્રેસના લગભગ 60 કરતાં વધારે ધારાસભ્યો ભૂતકાળમાં બીજેપીમાં ગયા. આપનો સવાલ તો હું ગણતો જ નથી બહુ. એટલે આજે પણ કોંગ્રેસ આજે ખરીદી શક્તિમાં ભારતીય જનતા પાર્ટી ધારે તો આજે પણ સિનિયર આગેવાનોને ખરીદી શકે એમ છે. એકમાત્ર ભય હોય તો અમારી પાર્ટીનો, જેમાં અમે નીડર બનીને પ્રજા અને કાર્યકર્તાઓને કહીએ છીએ કે બહુ ચિંતા નહીં કરો, બહુ છેલ્લી કક્ષાની ભારતીય જનતા પાર્ટીની જે કંઈ રીતિનીતિ હોય એની સામે આપણને લાગે કે આવો દુર્યોધન જેવો વ્યવહાર, સાવ છેલ્લી કક્ષાનો અભિમાન, અભિમાન, અભિમાન. અને હું માનું ત્યાં સુધી આ અભિમાનને પોષક કરવાવાળા પિતૃ ધૃતરાષ્ટ્ર, જેમને આખા પાટા છે, એ બીજેપીના સિનિયર આગેવાનો હોય તો એમને દેખાતું નથી કે આ ઉજવણી, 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 જાહેરાત, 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 કરોડો રૂપિયાની જાહેરાતમાં થોડી પણ જો પ્રજા માટે વાપરે તો અનેક બેકારોને રોટલા મળે, નોકરી મળે, મોંઘવારી ઓછી થાય. પણ આમને તો સ્વ પોતાની જાતમાં જે રાચી રહ્યા છે અને આપણને લાગે કે આવી હલકી કક્ષાની માનસિકતાના આધારે જેમના વડા સંઘ હોય કે સિનિયર આગેવાનો હોય, જેમને આંખે પટ્ટી બાંધી દીધી છે અને પ્રજાને આંખે પટ્ટી બંધાઈ દીધી છે. જવું ક્યાં? કોણ કોણ રોકશે આમને? છેલ્લી કક્ષાનું તત્વ જ્યાં આપણને લાગે કે જ્યાં કોઈ ચેલેન્જ ન કરે એવી સ્થિતિ આજે ગુજરાતના રાજકારણની કોઈ વિરોધ પક્ષનો રોલ બરાબર ન હોય માટે એની સામે આક્રમકતાથી આ ઇલેક્શન લડવા માટેનો અમે નિર્ણય કર્યો છે. અને આમાં જે કંઈ બીજેપીના સામે યા બાકીના મિત્રોમાં કે જે વિરોધ પક્ષનો રોલ કરી શક્યા નથી અને ભય નીચે, પ્રેશર નીચે, અમારી પાર્ટી કોઈ ભય, કોઈ પ્રેશરમાં, કોઈના ડર નીચે આવવાની નથી. આવા આવા કૂચડા મારવાથી કે ફોટા ઉપર કાળો કલર કરવાથી એ અમારા કરેલા કામો આ એના ઉપર કૂચડો છે. બાપુએ તો કડીના અને ગુજરાતના કપાસ પકવતા અને દેશના કપાસ પકવતા ખેડૂતોને ન ભૂતો ન ભવિષ્યથી કલ્પના બહારના ભાવ, વોટરવર્ક્સ કનેક્શન આખા દેશમાં પહેલી વખત ફ્રી, ગામડાને પીવાના પાણીમાં બિલ નહીં ભરવાનું, સ્ત્રી સશક્તિકરણ માટે મહિલા સરપંચ હોય તો મહિલા તલાટી, તાલુકા પંચાયતની બહેન સરપંચ હોય તો ટીડીઓ બહેન જીપમાં બે બેન સાથે બેસીને જઈ શકે. બેકારો માટેના અનેક આયોજન, જેમાં હમણાં સરકારે જે અમારું હતું ત્યાંનું ઇન્ડસ્ટ્રીયલ સિક્યોરિટી ફોર્સ એને ફરજિયાત બનાવ્યું, ગવર્મેન્ટ રેકગ્નાઇઝ કર્યું. કલ્પના બહારનું, એટલે જે રીતે અત્યારે હાલ જૂના કામો, આ અમારા જૂના કામો ઉપર ભારતીય જનતા પાર્ટીવાળા કૂચડો મારી શકે નહીં, કારણ કે એ ઐતિહાસિક કામો હતા. વીજળીના ભાવ ઘટાડવાના હોય, મોંઘવારી ઘટાડવાની હોય, સૌરાષ્ટ્રમાં મગફળીની નિકાસબંધી ઉઠાવી લેવાની હોય, સૌરાષ્ટ્ર રિજિયન અલગ કરવાનું હોય, આવા અનેક ડબલ ડબલ રોડ કરવાનું, ઘણા બધા કામ. એક કામના ઉપર આ કૂચડો મારવાની કોશિશ એમની એ નિષ્ફળ જવાની. અને માટે થઈને હું કહીશ કે જે રીતે મેં છેલ્લે એમાં લખ્યું છે કે આ પ્રમાણે નીતિન કાકા છેલ્લો જે પેરેગ્રાફ છે એ પેરેગ્રાફમાં અમારા નીતિનભાઈ તો કડીના ખાસ, અને એમને પણ છેલ્લે જાહેર કર્યા પછી પણ અપમાનિત કરેલા. અને કડી આવું નહોતું, કડીને સોનાની કડી, હું બીજેપીમાં હતો ત્યારે એને સોનાની કડી હું કહેતો, અત્યારે તો ગંદકીથી ખદબદતી કડી છે. નગરપાલિકામાં ભ્રષ્ટાચાર, રસ્તામાં ક્યાંય ચલાય નહીં એવી હાલત, લોકો ભય નીચે જીવે. આપણને એમ થાય કે હોય પાર્ટી, પણ તમે પ્રેમથી બધાનું દિલ સંપાદન કરો ને ભયથી હું કામ? શેના માટે લોકોને તમે ભય પ્રેરિત બનાવો? ભય, ભૂખને ભ્રષ્ટાચાર તમારી મોનોપોલી થઈ ગઈ. તમે ભયમાં રહો છો, બીજાને ભય પ્રેરિત કરી રહ્યો છો, બીજાની ભૂખ ભાગતા નથી પણ લોકોને વધારે ભૂખ્યા રાખો અને ભ્રષ્ટાચારથી ખદબદતી ભારતીય જનતા પાર્ટી, આને મતદારો સમજે માટે હું કડી અને વિસાવદરના મતદારોને કહું છું કે અમે ત્યાં પહોંચીએ કે ન પહોંચીએ પણ આ સંદેશો તમને પહોંચે તો મહેરબાની કરીને બીજેપીના ચક્કરમાંથી છૂટવા માટે એકમાત્ર વિકલ્પ, ભવિષ્યમાં વિસાવદરનો ઇલેક્ટ થયેલો એમએલએ બીજી પાર્ટીનો હોય તો ભાજપમાં નહીં જાય એની કોઈ ખાતરી ખરી? ભૂતકાળમાં ગયા છે બધા. એટલા માટે ખાસ આપના માધ્યમથી જે રીતે સરકાર અત્યારે કરોડો રૂપિયાનું આધન જાહેરાતોમાં અને ઇવેન્ટ મેનેજમેન્ટ, પછી એ પહેલગામવાળું હોય કે બીજું હોય કે ત્રીજું હોય કે, એટલે 11 વર્ષનું આ શાસન ને 30 વર્ષનું આપણું શાસન, એમાં બેકારી વધી, મોંઘવારી વધી, ભૂખમરો વધ્યો, ભય વધ્યો, તો શું થયું? આ કયું સુશાસન કે દુશાસન?
માટે મેં કીધું કે આ દુર્યોધનનું દુશાસન છે, આ સુશાસન નથી. સુશાસનના દાખલા આપે તો પ્રજાના વચમાં જઈને તમે જોઈ શકો ને તમે બી થોડો વિરોધ કરો તો. અત્યારે તો ગોદી મીડિયાની બોલબાલા છે, સ્વાભાવિક છે, કોમર્શિયલ હોય એટલે એમનું હોય, પણ સાચું લખવાની હિંમતવાળાને સજા મળે. બે શબ્દો સાચું કહો એની પાછળ દેશદ્રોહી. આ ચીનના શાહુકાર બધા, ચીનની સામે તો લાલાક થતી નથી ને દુનિયાભરની બધી પોલરાઇઝ કરવાની વિધિ બધી. એટલે જે જે રીતે પ્રજાને યોગ્ય રસ્તે દોરવી જોઈએ એના બદલે અવળા રસ્તે દોરાય. અને એમાં માટે આ બે ઇલેક્શનમાં મતદારો તો પોતાનું હિત સમજે તો એમને લાગે કે એમને જરૂર હોય તો આપણા કોઈના કહેવાથી નહીં માને. એમની વ્યથા, એમની કથા, એમની દશા, એમની દિશા એમને બદલવી હોય તો આ પ્રયોગ આ વખતે વિસાવદર કડીમાં કરે, જેથી બીજેપીને કોઈ ફેર નથી પડવાનો, કોંગ્રેસને કોઈ ફેર નથી પડવાનો. પણ આ બાજુ જો પરિણામ આવે તો અમારા ભાલા ફેંકની અણી અહીંથી વાયા ગાંધીનગર દિલ્હી સુધી ટચ થશે અને એ થશે તો એની અસર વધારે થશે, મતદારોની બોલબાલા થશે, પ્રજાને પૂછતા થશે કે અમે શું તમારું અહિત કર્યું, કેમ અમારી સામે પડ્યા, કેમ મત ના આપ્યા. એટલે પ્રજાએ, મતદારોએ પોતાનો ભાવ વધારવા માટે આ રસ્તે જશે તો એમનો ભાવ વધશે. અને એમાંય જો કોઈ પણ અસામાજિક તત્વો એમને હેરાન કરશે તો બાપુની ટીમ અડધી રાત્રે એના પડખે ઊભા રહેશે, એની હું જાહેરમાં તમને ગેરંટી આપું છું. કારણ કે આની સામે લડવા સિવાય કોઈ છૂટકો નથી અને સત્ય સામે લડવાનું. આ સત્ય સાથે જે લડવામાં આ ટીમ જે હોય આપણી આક્રમકતાથી કે જે ખોટું કરતા હોય એની સામે સચ્ચાઈ સાથે લડીને આક્રમકતાથી ઊભા રહીશું તો પ્રજા પણ વિશ્વાસ મૂકશે અને એમને પણ ભરોસો પડશે કે ભાઈ કોઈ અમારી પડખે અમને હાશ કરાવે એવું કોઈ છે, અમારી સાથે ઊભા રહે એવા કોઈ છે. અને આપણે ખરાબ સમયમાં ભૂતકાળમાં ઊભા રહ્યા છે, સારા સમયમાં ઊભા રહ્યા છે, ભવિષ્યમાં કોઈ તકલીફ હોય તો પ્રજાના પડખે ઊભા રહેવા માટે જાહેર જીવનમાં છીએ, અમારા પોતાના રોટલા શેકવા માટે નહીં. આ વાત કરવા માટે મને થયું કે લાવો તમને હું આજે બે શબ્દો કહું એટલા માટે કીધું. આમાં આના અનુસંધાનમાં આપે કંઈ પૂછવું કરવું આપ જરૂર પૂછો.
બાપુ, આ કાળા કૂચડા માર્યા છે પોસ્ટર ઉપર, એના માટે તમે કોઈ પોલીસ કમ્પ્લેન કરી છે? કોઈને બી કમ્પ્લેન કરી છે ક્યાંય?
સી, હું ચૂંથવાના મતનો નથી, એટલા માટે કે એમાં એ કૂચડા મારે પહેલાં ભાગી જે મેં લખ્યું છે આમાં તમે પોલીસ કમ્પ્લેન કરો, કોણ પુરાવો લાવો, ક્યાંથી લાવો, આ રિયાલિટી છે. રિયાલિટીમાં પોલીસ બી ફાઇલ કરશે, 19મી આવી જવાની આમના. આ ટેકનિકલમાં બહુ પડવાની જરૂર નથી લાગતી, એમાં કંઈ બહુ છે નહીં. હું આને આ તો ખાલી એમને ઈશારો કરું કે આ ધંધો બંધ કરો તમે, આનાથી પ્રજા ઉપર તમે સારી છાપ નહીં પાડો, તમે ખોરી છાપ પાડી રહ્યા છો. તમે શું ફેર પડવાનો છે કડીમાં? જીતી જજો જીતવું હોય તો, પણ નેગેટિવ કરીને જીતવા માટે પ્રેમથી સોદો કરો ને બધાનો. કડીના નાગરિકો દુઃખી છે ભયંકર. કડી શહેર આવું ક્યારેય નહોતું, કડી કદી આવું નહોતું.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.